જય આદિવાસી. આજે વિશ્વ આદિવાસી જે દિવસ છે, આજે બધા જે વ્યક્તિઓ આજે ભેગા થયા છે, દસ થી બાર વર્ષ પહેલા જ્યારે પ્રથમ આપણા ડભોઈના અંદર વિશ્વ આદિવાસી રેલી જ્યારે થયું હતું તે વખત ઘણી ઓછી પબ્લિક હતી. જેમ જેમ દર વર્ષે જ્યારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય છે ત્યારે ત્યારે પબ્લિકનો ઉમેરો થતો જાય છે. તો શું છે આ વિશ્વ આદિવાસી દિવસ? કે વિશ્વ આદિવાસી દિવસના દિવસે દરેક આપણો આદિવાસી જે સમાજ છે એ દર વર્ષે ભેગો થાય છે. આ શું છે? તો વિશ્વ આદિવાસી દિવસ એક આપણી અમૂલ્ય એક તક કહેવાય કે જેને આધીન વર્ષમાં એક વખત દરેક આદિવાસી મિત્રો ભેગા થાય છે અને એ જે આપણી સંખ્યા છે, જે જનસંખ્યા છે, વધતી જાય છે. લોકો પહેલાના જમાનામાં આપણે આદિવાસી એટલે પેલા કોઈ ગામડાના, અત્યારે હું જોયેલું છે, પાંચ સાત વર્ષ પહેલાં જોયેલું છે કે ભાઈ અમુક ગામડામાં હજુ પણ રીત રિવાજ છે, પ્રચલિત છે કે જ્યારે આપણા વાળા જમવા જતા હોય ને તો એ લોકોની જમણ વ્યવસ્થા પાછી અલગ અને આપણા વાળાની જમણ વ્યવસ્થા અલગ. અને આપણા વખતમાં જે તે વખત પહેલા હતા ને, ભણેલા નતા, તે વખત શિક્ષણનું પ્રમાણ ઓછું હતું. તે વખત શું હતું ખબર? જ્યારે આપણા વાળા આપણી પોતાની છાપ આદિવાસી તરીકેની તે વખત શરમાતા હતા. જ્યારે આ વિશ્વ આદિવાસી જે દિવસ છે, જે જાગૃતિ લાવ્યું છે કે આદિવાસી એકતા છે, આદિવાસી શું છે, પોતે આદિવાસી પર ગર્વ લઈએ છીએ આપણે. જે નીતિ પહેલા અપનાતી જે વસ્તુ આ સમાજમાં પરિવર્તન થયેલું છે. અને તમે જોઈ શકો છો કે પાછળના દસ બાર વર્ષથી વર્ષમાં એક વખત વિશ્વ આદિવાસી દિવસની જે ઉજવણી થાય છે એના ભાગરૂપે ડભોઈમાં આદિવાસી સમાજ છે એની પબ્લિક વધતી જાય છે. તો શું છે આના કારણે આખા ડભોઈ તાલુકાના અંદર જેટલા પણ આદિવાસી છે એ તમામ ભેગા આજે થયેલા હતા. અને જે ગયા વખત એની આગલા વખત વર્ષોથી જે દસ એક વર્ષથી જે આદિવાસી દિવસની જે ઉજવણી થાય છે એના કરતાં ઘણી બધી પબ્લિક આજના દિવસે બધા ભેગા થયેલા હતા. તો આ શું છે? એ આપણી એકતા છે. જ્યારે આજે ખબર પડે કે ડભોઈમાં કે આટલા વ્યક્તિ આદિવાસી છે, જેથી કરીને દર વર્ષે હું વિનંતી કરું છું કે દરેક આપણો જે સમાજ છે આગળ આવે. જો કંઈક વસ્તુ કંઈક ખબર ના પડતી હોય આપણા સમાજના વ્યક્તિઓને, તો એ વ્યક્તિઓ જે જાણકાર વ્યક્તિ છે આપણા સમાજમાં, આપણા વસાહતમાં, આપણા ગામમાં, આપણા ફળિયામાં, દરેક જગ્યા પર, એવું તો નથી કે આપણા દરેક સમાજના દરેક જગ્યા પર અભણ છે, એવું નથી. કંઈક ને કંઈક એક વ્યક્તિ તો છે કે જે ઉપર આવી શકે છે અને જેને નોલેજ છે. એટલે જ્યારે પણ એની પાસે જાઓ, તમને કંઈ છોકરાને ભણાવવું હોય, છોકરાનો આપણો વિકાસ કેવી રીતે કરવાનો, આગળ શું ભણવું છે, આગળ આપણા દેશ આપણા સમાજનો તો વિકાસની જોડે જોડે આપણા ઘરનો પણ વિકાસ કેવી રીતના થાય, આપણા બાળકોના ભવિષ્યનો પણ કેવી રીતે એનો વિકાસ થાય, શું આગળ કરવું, શું ભણવું, જો એનું પણ માર્ગદર્શકની જરૂર પડે તો દરેક વ્યક્તિએ આ બાબતે જે જાણકાર વ્યક્તિ હોય એની પાસે માહિતી લેવા માટે સહેજ પણ સંકોચ ન કરવો, જેના કારણે દરેક વ્યક્તિ ખરી માહિતી મેળવી અને પોતાના સમાજનું, પોતાના કુટુંબનું, દરેક વ્યક્તિનો વિકાસ કરે એ હું આશા રાખું છું. જય જોહાર, જય આદિવાસી.